નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો તમે આ વિડીયોમાં જે નાની દીકરીને જોઈ રહ્યા છો તે દીકરી એવું કહે છે કે તેનો પુનર્જન્મ થયો છે. અને વિચારવા જેવી વાત તો એ છે કે આ દીકરી બનાસકાંઠાના ખસા ગામની છે અને જ્યાં બધા લોકો ગુજરાતી બોલે છે, પણ આ દીકરી જ્યારથી બોલતા શીખી છે ત્યારથી તે હિન્દી ભાષા બોલે છે. અને તે એવું કહે છે કે તે આગલા જન્મમાં કચ્છના અંજારમાં હતી કે જ્યાં ભૂકંપ આવવાથી તેના પર એક પથ્થર પડવાથી તેનું મૃત્યુ થયું હતું અને ત્યારબાદ મૃત્યુ પછી આ તેનો પુનર્જન્મ થયો છે. તો મિત્રો, આપણા સનાતન ધર્મમાં પણ એવું જ લખેલું છે કે પુનર્જન્મ થાય છે અને આ દીકરીને જેમ જેમ વધુ મોટી થઈ રહી છે તેમ તેમ તેને તેને આગલા જન્મનું બધું યાદ આવી રહ્યું છે. હવે મિત્રો, આ ઘટના વિશે તમારું શું કહેવાનું છે તે કોમેન્ટ કરી જરૂરથી કહેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવા અવાનવા સમાચાર તમને અમારી ચેનલ પરથી મળતા રહે.